એવી ગંગા માની તિથિએ જ્યારે હું અને તમે મળ્યા છે અને એમાં રામદેવજી મહારાજ બીજ બાર નો ધણી બાર બીજ નો ધણી હે રણુજા ના રાય એટલું બોલો અને લીલુડે ઘોડલે ચડી રામો ધણી નો આવે તો હિન્દુઓ શાલીગ્રામ નો કહેવાય ભલામણા હિન્દુઓ પીર નો કહેવાય

આવે બધું ચિંતા ને તો બધું આવે ને મર્દ લે મરું દે ઘણી વખત આવી રીતે રૂપિયા ઉડતા હોય ને આવું બધું થતું હોય ઘણા હું કે તમને ખબર ન હોય બધા ક્યાંથી આવે છે અમને ખબર હોય તો તું બાખો રૂપાડી નઈ એમ થઈ જતું હોય તો તું બાખો રૂપાડી મંડ ઉડાડવા પણ આ હું નથી કેતો ચારણી સહિત નું આ છપ્પાઈ કે છે મર્દ લે અરુદે મર્દ ને લેતાય આવડે અને દેતાય આવડે એમને નમન કરી માતાઓ બેનો બેઠા છે એટલા બધા અમારા કલાકાર ભાઈઓ અમે બધા શ્રાવણ મહિનાના હવે એક બે દિવસ બાકી રહ્યા છે મહાદેવ ભોળીઓ નાથ આમ તો પાટ ની પરંપરા જે છે રામદેવ શિવ પરંપરા જ છે વડીલો છે એમને ખબર હોય એમાં વધારે નથી જાઉં એ શિવ પરંપરા છે આપડી સનાતન પરંપરા અને આ બેઠા એટલે વધારે નહીં કહું છેલ્લે ઊભા છે ન્યા સુધી જ્યાં સુધી સાંભળે ન્યા સુધી કહું હમણાં હમણાં ખૂબ મને વાંચવાનો શોખ બધું જાણવાનો શોખ આપે બધા જાણતા હશે હું જાણું ને આપને ખબર નથી એ વાતમાં માલ નથી પણ મારો એક ધર્મ છે ચારણ તરીકે આવ્યો છું મિત્રતાને ને નાતે આવ્યો છું જસ્મીનભાઈ મને વાત કરી જસ્મીનભાઈ કોઠારી એવા ભાઈઓને આ પ્રોગ્રામ કરવો છે અને એમાંય બધાય બધા ભુવાજી ને બધા ભુવાજી ને મળી ગયા

આવા કાર્યક્રમો કરો છો અમે રાજીપો વ્યક્ત કરીએ છીએ પણ જેને આયા એ બેઠા ને એમની સાથે એમના મિત્ર નાતે આપડે બધા આવ્યા છો બધા કહી દઉં જગદંબા માની કૃપા હોય પિતૃઓની કૃપા હોય શિવ અને કૃષ્ણની રામાપીર ની કૃપા હોય રામ ની કૃપા હોય ને તમને મળ્યું હોય તો સનાતન માટે વાપરજો આજે ચારે બાજુ થી જેમ જંગલ ની માલિકો એકલો સિંહ હોય સિંહ સિંહ જ હોય પણ તમે વિડીયા ઘણા જોયા છે એમાં ઓલા જે આવે છે ને ઓલા ભેડિયાઓ જેવા ને ઓલા નાર ને ઝરખા જાજા બધા ભેગા થાય ને સિંહ ને ચારે બાજુ થી ફાડવાની કોશિશ કરે ને મોઢા મારે

તમે તમારા ડાયરામાં જેટલા ડાયરો એટલે એના વિસ્તારમાં એ ડાયરો આપણે કે ફલાણા ડાયરામાં કાયદો લઈ લો એ ડાયરો આમ ડાયરો આ નહીં આ તો બધા માટે છે તમારા નેજા નીચે જેટલા તમારા સેવક આવતા હોય અને હો જણા પચાસ જણા કાયમ ભેળા કરી અને અમુક વાર નક્કી કરી અને મીટિંગ કરી અને અમુક વસ્તુ કેવી પડશે કેવી પડશે અને કેવી પડશે નહીતર વાઘ વરુ એવા છે કે આપડા બેનું દીકરીઓને દસ વર્ષ પછી ફાડી ખાહે તમે કાંઈ નહીં કરી શકો

પણ ધીરે આપણે બધું કહીશું હા એટલે ઘી ઘી હોય છે પણ એમને ધીરે ધીરે દેવું પડે પચે નહીં પાછું એટલે મારે અહિયાં જે સનાતન ની વાતો થોડી કરવી પડે એની પેલા જ્યાં આપણને આપણે હોય મને ત્રપજકર दादा ગુદેવનો દીકરો લખે છે અને મને ગમતી આ કડી કઈ દોહસન થી શરૂઆત કરું છું પેલા કડી કહું એટલા માટે તોય હું તું મોઠી નાખતો જાજે

તપ કે હાકલા એ મારી શક્તિ સજે સંસાર આ આ આ

આજે અહીંયા કહેવાનું મન થાય શ્રાવણ મહિનો છે એટલે મને મહાદેવ ભોળિયાનાથ નાથની અમારા કવિરાજ લખે કૃષ્ણાનંદજી એટલે એમના સરસરી છંદમાં વંદના કરી છે તાલક પ્રયુગન સાદે રુંડલકી કંઠ માં ની સતર કે બિસખઠ જલ રુદ્રમાલ હરકલ્યાન शिवाय ओम नमः शिवाय ओम

i મારે એકાદ પ્રસંગ એકાદ ગીત થોડા સપા ખરા કહેવા છે પણ શ્રાવણ મહિનામાં એક બે થી બાકી રહ્યા છે પરમ દિવસે છેલ્લો હોમવાર પાંચ માં હોમવાર હતા આ વખતે તો પાછા મહાદેવ ભોળિયો નાથ જે સનાતન ધર્મ જે રામો ધણી સ્ટેટ ઓફ રામા એ રામદેવ પીર એટલે એ પાટની પરંપરા એ સિદ્ધિ શિવની પરંપરા છે એટલા માટે અહીંયા છેલે ઉભા ન્યા સુધી વિનંતી કરી વધારે હેરાન નહીં કરું પણ દોઢ મિનિટ નહીં બે મિનિટ નહીં કે એક મિનિટ નહીં ત્રીસ સેકન્ડ મિનિટ માટે હું શિવ તાંડવ આવી રીતે આપવાનો છે બધા આવી રીતે ખાલી કેટલો અડધી મિનિટ હું નહીં કરું પણ છેલ્લે ઉભા ને મને દેખાય નહી આવતી સનાતન ધર્મ ઉપર જેને ગૌરવ હોય એ મને શિવ તાંડવ ત્રીસ સેકન્ડ માટે મને

નિદ્ધ દુર્ધરાપતિ પતિ દિગમ્બરે ધન્યવાદ આભાર